જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી. નમસ્તે મિત્રો, તમે કહેતા હોય ને કે નાના બજેટમાં રાજુભાઈ મકાન લાવો, વિડીયા લાવો, અમને નાના બજેટમાં જોઈશે. જો આ નાના બજેટમાં, સાવ નાના બજેટમાં ટાઇટલ ક્લિયર, વહેલાસર વેચવાનું, તાત્કાલિક વેચવાનું છે. આ ભાઈને અર્જન્ટ બાર ગામ નોકરીની બદલી થવાના કારણે આ મકાન અર્જન્ટ વેચવાનું છે. જો આ મોટું ફળિયું છે, ફળિયામાં ટોયલેટ બાથરૂમ અલગ અલગ આપેલા છે, ભોટાકો છે, આરએમસી પાણીની લાઇન છે, ગેસ લાઇન છે, પાણીનો બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી અને પાડોશી સારા અને વ્યવસ્થિત મકાન, ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. કિંમત, એડ્રેસ હું જેવું તેવું બતાવીશ તમને. અને ઘણા લોકો તો વર વર દિવસથી ફોન કરે છે, હજી મકાન નથી લીધું. હું એ ભાઈને કહું છું કે ભાઈ, હવે તમે ઉતાવળ કરો, દિવસે દિવસે મકાનની કિંમત વધતી જાય છે, પ્રોપર્ટીની કિંમત વધતી જાય છે, તો વહેલાસર લ્યો, બાકી તમે રહી જશો. જો કમ્પ્લીટ ફર્નિચર સાથે આ મકાન આપવાનું છે, જતા પૂરતું ફર્નિચર બધે કરેલું છે, ટાઇટલ ક્લિયર છે. આ કિચન છે, કિચનમાં બધી જગ્યાએ કાંધી આપેલી છે, સરસામાન રહી શકે તેવું મકાન છે, બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. અને સાહેબ, ખોટા ફોન કરોમાં, તમારે પ્રોપર્ટી જોતી હોય વ્યાજબી ભાવમાં તો અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરો અને કહો કે ભાઈ, આટલા બજેટમાં અમને પ્રોપર્ટી ગોતી દો, તો એટલા બજેટમાં અમે તમને પ્રોપર્ટી ગોતી શકીએ. બાકી તમે ખોટે ખોટા ફોન કરો, 15 લાખ, 10 લાખ, 8 લાખ, 9 લાખ, પણ 8 લાખ, 9 લાખ, 10 લાખ, 15 લાખમાં જે મકાન મળે છે તે બધા સૂચિત હોય છે, રોકડેથી લેવાના હોય છે, તેમાં લોન થઈ શકે નહીં. આ માસ્ટર બેડરૂમ છે, માસ્ટર બેડરૂમમાં કલરકામથી માંડીને બધું કમ્પ્લીટ છે, તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ કરવાની જરૂર નથી. સીધા રહેવા આવો તેવું મકાન, બે ફેમિલી આરામથી રહી શકો. હવા ઉજાસ માટે બારી આપેલી, વોચિંગ એરિયા આપેલા છે, એટેચ બાથરૂમ આપેલા છે અને ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇન, પાણીનો બોર, ભોટાકો, દાર બધું કમ્પ્લીટ છે. બહારથી સીડીવાળું ઉપર તમે ભાડે પણ દઈ શકો અથવા ઉપર તમારે બીજી ફેમિલી હોય તો બે ભાઈઓનો સમાવેશ પણ થઈ જાય તેવું મકાન છે કમ્પ્લીટ. જો આ બહારથી સીડીમાં પણ કમ્પ્લીટ બધું લગાવેલું છે. અને ઉપરની સાઈડ આપણે જોઈ, એક રૂમ નાનો ને એક રૂમ મોટો. અને આ મકાન આવેલું છે કોઠારિયા રોડ, નંદાહોલથી સોરઠિયાવાડીની વચ્ચે આ મકાન આવેલું છે. ટાઇટલ ક્લિયર છે. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 25 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે છે, એટલે વિચાર ના કરશો, વહેલા તે પહેલાં આ કરવાનું છે. આ બે રૂમ ઉપર, એક નાનો મોટો બે રૂમ ઉપર આપેલા છે, નીચે કિચન રૂમને ફળિયું. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. 25 લાખ રૂપિયા કિંમત બહુ જાજી ન કહેવાય, વ્યાજબી ભાવ કહેવાય. ટાઇટલ ક્લિયર અત્યારે 25 લાખમાં રાજકોટમાં ક્યાંય મળતા નથી, સારા એરિયામાં સિટીની વચ્ચે મળતા નથી અને તેમાં પણ થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે. વધારે માહિતી જોતી હોય કોઈપણ પ્રોપર્ટીની તો અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.